વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay6, જેનું નામ છે dhyanyog, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા છઠ્ઠા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય પણ સાંભળીશું. પહેલાં આપણે gitaji adhyay6 dhyanyogનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીએ. શ્રી ભગવાન કહે છે, જે મનુષ્ય કર્મના ફળની અપેક્ષા રાખ્યા વિના કર્તવ્ય બજાવે છે તે સંન્યાસી કે યોગી છે. પણ કર્તવ્ય કર્મને ત્યાગી નિષ્ક્રિય બની બેસી રહેનારો નથી સંન્યાસી કે નથી યોગી. હે પાંડુપુત્ર, જેને સંન્યાસ કહેવામાં આવે છે તેને તું યોગ સમજ, કેમ કે સંકલ્પ છોડ્યો ન હોય એવો મનુષ્ય યોગી થઈ શકતો નથી. યોગમાં પ્રવેશ કરવાની ઈચ્છાવાળા સંયમી મનુષ્ય માટે આસક્તિ રાખ્યા વિના કર્મ કરવા એ સાધન છે અને યોગમાં પ્રવેશ થયા પછી તેને માટે શમ એટલે કે શાંતિ સાધન છે. મનુષ્ય જ્યારે ઇન્દ્રિયોની ક્રિયાઓમાં અને વિષયોમાં આસક્ત થતો નથી તથા સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગારૂઢ કહેવાય છે. મનુષ્યે શરીર, મન અને ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. આ રીતે મનુષ્ય પોતે જ પોતાનો બંધુ અગર તો શત્રુ બની શકે છે. જેણે આત્મબળથી મનને વશ કર્યું છે તે જ પોતાનો બંધુ છે અને જેણે આત્મબળથી પોતાના મનને વશ કર્યું નથી તે પોતે પોતાનો શત્રુ જેમ વર્તે છે. ટાઢ, તાપ, સુખ, દુઃખ તથા માન અપમાનમાં છે. મન તથા ઇન્દ્રિયોને જીતીને અત્યંત શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે. જ્ઞાન અને વિજ્ઞાનથી જેનો આત્મા તૃપ્ત થયો છે, જે વિકાર રહિત બન્યો છે, જેણે ઇન્દ્રિયોને અંકુશમાં લીધી છે તથા માટીનું ઢેફું, પથ્થર અને સોનાના ટુકડાને જે સમાન ગણે છે તે યોગયુક્ત યોગ સિદ્ધ કહેવાય છે. જે મનુષ્ય બંધુ, મિત્ર, શત્રુ, તટસ્થ, દ્વેષપાત્ર, સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિ ધરાવે છે તે શ્રેષ્ઠ છે. યોગીએ એકાંતમાં રહેવું, શરીર અને મનને વશ કરવું, આશા વિનાના બનવું, કંઈ લેવાની વૃત્તિ છોડવી અને હૃદયને હંમેશા યોગના અભ્યાસમાં ચોંટાડવું. પવિત્ર સ્થળમાં ઘણું ઊંચું નહીં તેમજ ઘણું નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ કે વસ્ત્રનું સ્થિર આસન બનાવી તેના પર બેસી મનને એકાગ્ર કરી મન અને ઇન્દ્રિયોની ક્રિયાઓ પર કાબૂ મેળવી હૃદયની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. અતિ શાંત મનવાળા યોગીએ શરીર, માથું અને ગરદનને સીધા તથા અચળ રાખી સ્થિર થઈ દિશાઓમાં નજર ન કરતા પોતાની નાસિકાના અગ્રભાગે દ્રષ્ટિ ઠેરવી નિર્ભય બની બ્રહ્મચર્ય વ્રત ધારણ કરી મનને વશ કરીને મારું ધ્યાન ધરી સમાધિસ્થ બની બેસવું.
એ પ્રમાણે અંતઃકરણને હંમેશા યોગમાં જોડનારો અને મનને દાબમાં રાખનારો યોગી મારામાં રહેલી મોક્ષ પરમ શાંતિ પામે છે. હે અર્જુન, ઘણું ખાનારને, બિલકુલ ભૂખ્યા રહેનારને, બહુ ઊંઘનારને તેમજ સંપૂર્ણ જાગરણ કરનારને યોગ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. યોગ યોગ્ય આહાર વિહાર રાખનારને, યોગ્ય કર્મો કરનારને, ઊંઘ અને જાગરણમાં મધ્યમ માર્ગ ગ્રહણ કરનારને દુઃખમાંથી મુક્તિ અપાવનાર બને છે. જ્યારે મનુષ્યનું વશ થયેલું મન આત્મામાં જ રાચે છે અને સર્વ કામનાઓનો ત્યાગ કરે ત્યારે તે મનુષ્ય યુક્ત યોગી કહેવાય છે. વાયુ વિનાના સ્થળમાં રહેલી દીવાની જ્યોત જેમ હાલતી નથી તે જ ઉપમા ચિત્તનો નિરોધ કરી સમાધિસ્થ થયેલા યોગીને આપેલી છે. યોગ સેવનથી વશ થયેલું યોગીનું ચિત્ત જેમ આનંદ અનુભવે છે, જ્યાં આત્માને જોતો યોગી આત્મામાં જ સંતોષ માને છે. વળી બુદ્ધિગમ્ય અને અતીન્દ્રિય અનંત સુખને જેમાં અનુભવે છે, તેમજ જેમાં રહીને યોગી તત્વથી ચલિત થતો નથી તથા જેને મેળવીને બીજા લાભને તેનાથી મોટો માનતો નથી, તેમજ જેમાં રહીને મોટા દુઃખમાં પણ ચલિત થતો નથી, તેને દુઃખ સ્પર્શના વિયોગયુક્ત યોગ જાણવું. એ યોગનો કંટાળ્યા વિના અભ્યાસ કરવો જોઈએ. કલ્પનાઓથી ઉત્પન્ન થયેલી સર્વે ઈચ્છાઓને ત્યજીને મન વડે ઇન્દ્રિયોને બધી રીતે વશ કરીને સમજપૂર્વક ધીમે ધીમે વિષયોની આસક્તિમાંથી છૂટવું અને મનને આત્મામાં બરાબર સ્થિર કરી કંઈ પણ ચિંતવવું નહીં. જ્યાંથી જ્યાંથી ચંચળ અને અસ્થિર મન ભ્રમિત બને છે ત્યાંથી ત્યાંથી રોકીને તેને આત્મામાં જ પરોવવું. જે યોગીનું મન અતિશય શાંતિ અનુભવે છે, શાંત રજોગુણવાળું છે, પાપ રહિત છે અને બ્રહ્મરૂપ બનેલું છે, તે યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. મનને હંમેશા યોગમાં જોડી રાખનારો યોગી પાપરહિત બની ખૂબ સરળતાપૂર્વક પરબ્રહ્મના અનુપમ રૂપ અનંત સુખને પામે છે. યોગને પામેલો મનુષ્ય સઘળા પર સમદ્રષ્ટિ રાખનારો હોય છે અને બધા જીવોમાં પોતાનો અને પોતાનામાં બધા જીવોને રહેલા જુએ છે. જે મનુષ્ય મને સર્વ સ્થળે જુએ છે તથા બધું મારામાં સમાયેલું જુએ છે તે મારાથી ગુપ્ત નથી અને હું તેનાથી ગુપ્ત નથી. જે યોગી એકતાનો અનુભવ કરી સર્વ પ્રાણીઓમાં રહેનાર મને સ્તવે છે તે સર્વ કર્મો કરતો હોવા છતાં મારામાં જ ધ્યાન જોડે છે. હે અર્જુન, યોગી સર્વ જીવોમાં પોતાની માફક જ સુખ અને દુઃખને સમતાપૂર્વક જુએ છે, તેને મેં શ્રેષ્ઠ ગણ્યો છે. અર્જુન કહે છે, હે મધુસૂદન, સમભાવરૂપે આપે કહેલા આ યોગને મનની ચંચળતાને કારણે સ્થિર ભાવે હું જોઈ શકતો નથી. હે કૃષ્ણ, મન ચંચળ છે, વિહવળ કરનાર છે, બળવાન છે અને દ્રઢ છે. એથી જેમ વાયુને વશ કરી શકાતો નથી તેમ એ મનને વશ કરવું પણ મને અતિ કઠિન લાગે છે. શ્રી ભગવાન કહે છે, હે મહાબાહો, મન ખરેખર ચંચળ અને વશ કરવું મુશ્કેલ એવું છે, તો પણ હે કુંતીપુત્ર, અભ્યાસ અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. જે મનને વશ કરી શક્યો નથી તેને માટે યોગ દુર્લભ છે, પણ જેણે મનને વશ કર્યું છે અને વળી એ માટે પ્રયત્નશીલ છે એવો મનુષ્ય ઉપાય વડે યોગને પામે છે એવું મારું માનવું છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, યોગમાં શ્રદ્ધા હોવા છતાં પૂરેપૂરો સંયમી ન હોવાથી જે મનુષ્યનું મન યોગથી ચલિત થયું હોય તો તેને યોગની સિદ્ધિ પ્રાપ્ત ન થવાથી બીજી કઈ ગતિ પ્રાપ્ત થાય છે? હે મહાબાહો, યોગ અને સિદ્ધિ બંનેથી ભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મ પ્રાપ્તિના માર્ગમાં સ્થિર ન થયેલો મૂર્ખ જેવો છિન્ન ભિન્ન થયેલા વાદળાઓની માફક નાશ તો નથી પામતો ને? હે કૃષ્ણ, મારા આ સંશયને કૃપા કરીને સંપૂર્ણ રીતે આપ છેદો, કેમ કે આ સંશયને છેદનાર આપના વિના બીજા કોઈ મને મળે એમ નથી. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં તેનો વિનાશ થવાનો સંભવ નથી. હે તાત, શુભ કર્મ કરનારો કોઈ પણ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. એવો યોગભ્રષ્ટ મનુષ્ય પૂર્ણ કર્મ કરનારાઓના લોકને પામે છે, ત્યાં ઘણા વર્ષ રહે છે. ત્યાર પછી પૃથ્વીમાં કોઈ પવિત્ર શ્રીમંતને ઘેર જન્મે છે અથવા તો બુદ્ધિમાન યોગીના કુળમાં જ તેનો જન્મ થાય છે. જગતમાં આવે સ્થળે જન્મ મળવો ખરેખર અત્યંત દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો પરિચય થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે તે આગળ પ્રયત્ન કરે છે. પૂર્વના એના તે અભ્યાસના કારણે જ એ અવશ થઈને યોગથી આકર્ષાય છે અને એ યોગનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મને ઓળંગી જાય છે. કાળજીથી પ્રયત્ન કરતા કરતા પાપરહિત બનેલો તે યોગી અનેક જન્મમાં સિદ્ધિ પામ્યા પછી પરમગતિને પામે છે. આવો યોગી તપસ્વીઓ કરતાં શ્રેષ્ઠ છે અને જ્ઞાનીઓ કરતાં પણ શ્રેષ્ઠ અને અગ્નિહોત્રાદિ કર્મ કરનારાઓથી પણ શ્રેષ્ઠ મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં પણ જે વધારે શ્રદ્ધાવાળો, મારામાં જેનું અંતઃકરણ જોડાયું છે અને મને જે એક ચિત્તે ભજે છે તેને હું શ્રેષ્ઠ યોગી માનું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, હવે આપણે adhyay6ના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય વિશે સાંભળીશું. ભગવાન શંકર પાર્વતીજીને કહેવા લાગ્યા, હે દેવી, હું છઠ્ઠા અધ્યાયનું ફળ વર્ણવી રહ્યો છું, તે તું સાંભળ. ગોદાવરી નદીને કિનારે પ્રતિષ્ઠાન નામનું એક સુંદર શહેર હતું. એ શહેરનો રાજા જ્ઞાનશ્રુતિ, જ્ઞાની અને દાની હતો. એ રાજા પોતાનો સમય પ્રજાનું પાલન કરવામાં તથા ધર્મકર્મો કરવામાં વિતાવતો હતો. પ્રતિષ્ઠાન નગર ઉપરથી એક સમયે હંસોનું એક ટોળું પસાર થતું હતું. ત્યારે એક હંસ બોલ્યો, નગરીનો રાજા બહુ ધર્મિષ્ઠ છે. એના દાન વગેરે ધાર્મિક કાર્યોને કારણે એની કીર્તિ ચારે તરફ ફેલાયેલી છે. એ સાંભળી બીજો એક હંસ બોલ્યો, મહાત્મા રેકઈ આ રાજા કરતાં પણ વધારે ધર્મિષ્ઠ અને બ્રહ્મજ્ઞાની છે. હંસોની વાત સાંભળીને રાજાને મહાત્મા રેકઈને જોવાની ઈચ્છા થઈ. રાજા પોતાનું રાજ્ય છોડી મહાત્મા રેકઈને શોધવા કાશી, પ્રયાગ વગેરે શહેરોમાં ફર્યા. છેવટે ચાલતો ચાલતો એ કાશ્મીરમાં આવેલા માણિકયેશ્વર નામના મહાદેવના મંદિર આગળ આવી પહોંચ્યો. ત્યાં એને મહાત્મા રેકઈના દર્શન થયા. એમના દર્શનથી રાજાને અનહદ આનંદ થયો. રાજા મહાત્માને પ્રણામ કરી તેમની સામે બેઠો અને પૂછવા લાગ્યો, આપ આટલા પ્રભાવશાળી સાથી થયા?
મહાત્મા રેકેએ જવાબ આપ્યો, રાજન, હું નિત્ય નિયમિતપણે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું, તેનું જ આ ફળ છે. મહાત્મા રેકેના મુખે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનું આવું મહાત્મ્ય સાંભળી રાજાએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. પરિણામે તે જગતના બધા સુખો ભોગવીને છેવટે વૈકુંઠમાં ગયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના adhyay6 dhyanyogનો ગુજરાતીમાં અનુવાદ તથા તેના મહાત્મ્ય ફળ વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય shri krishna જરૂરથી લખજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.